જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં આલુ પરોઠા બનાવ્યા હતા, જે એકદમ ફૂલેલા ફૂલેલા બન્યા હતા અને કિનારીએથી પણ ફાટ્યા ન હતા અને ફિલિંગ્સ પણ એકદમ સરસ એવું અંદર ને અંદર રહ્યું હતું. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે સૌપ્રથમ તો આપણે ત્રણ કપ જેટલો ઘઉંનો લોટ લઈ લેવાનો છે. જરૂર મુજબ મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જેટલા અજમાને આપણે આવી રીતે મસળીને નાખવાના છે. હવે ત્રણ મોટી ચમચી જેટલું મેં અહીંયા તેલ લઈ લીધું છે. તો હવે બધાને આપણે એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તમે જો આવી રીતે બનાવશો ને તો તમારા આલુ પરોઠા એકદમ સરસ બનશે, ફૂલેલા ફૂલેલા બનશે અને ફિલિંગ પણ બહાર નહીં આવે. તો હવે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે ને એકદમ આપણે ઢીલો લોટ, નરમ લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો લોટ જે બાંધતા હોય ને તેના કરતાં પણ આપણે ઢીલો લોટ બાંધવાનો છે, તો જ તમારા આલુ પરોઠા એકદમ સરસ થશે. તમે જો મારી આ ટ્રીકથી બનાવશો ને તો તમારા આલુ પરોઠા બહુ જ સરસ બનશે. હવે થોડું તેલ લગાવી અને એકવાર આપણે મસળી લેવાનું છે. હવે દસ મિનિટ માટે આપણે તેને રાખી મૂકીશું. ત્યાં સુધી આપણે તેમાં ભરવા માટેનું ફિલિંગ કરી લેવાનું છે. તો મેં અહીંયા પહેલેથી જ બટેકાને બાફી લીધા હતા અને તેના ઠંડા કરી લીધા છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, તમારે બાફી લેવાનું અને તેને એકદમ ઠંડા જ કરી લેવાના. પછી તેની છાલ ઉતારી અને આવી રીતે આપણે મેશ કરવાનું છે. બિલકુલ પણ ગઠ્ઠા ના રહે ને તે રીતે આપણે તેને એકદમ મેશ કરી લેવાનું. પછી આદુ અને મરચાંને મેં ખાંડી લીધા હતા તે નાખી દઈશું, કોથમીર નાખી દઈશું, સાથે જરૂર મુજબ મીઠું એડ કરી દઈશું, કાળા મરીનો ભૂક્કો એડ કરીશું, લાલ મરચાંનો પાવડર, ધાણા જીરુંનો પાવડર, થોડી હળદર એડ કરીશું, એક ચમચી જેટલો ગરમ મસાલો અને ચાટ મસાલો, એકથી દોઢ ચમચી જેટલો મેં અહીંયા ચાટ મસાલો નાખેલો છે. તેનાથી તેનો ટેસ્ટ સરસ આવે છે. જો તમે ચાટ મસાલાની જગ્યાએ લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધાને આપણે મિક્સ કરી લેશું તો આપણું ફિલિંગ પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એકવાર લોટને મસળી લેવાનો છે. એકદમ ઢીલો લોટ જ બાંધવાનો, તો જ તમારા આલુ પરોઠા એકદમ સરસ બનશે. હવે આપણે મોટો લુવો લઈ લેવાનો છે, કારણ કે આપણે આમાં સ્ટફિંગ ભરવાનું હોય માટે આપણે તેના મોટો લુવો જ લેવાનો. હવે આપણે કિનારીએથી એકદમ અને તેને પતલું કરી લેવાનું છે. વચમાં જાડું રાખવાનું, અંગૂઠાના આંગળી વડે આવી રીતે કિનારીએથી પતલું કરી નાખવાનું છે. હવે એક ચમચી જેટલું આપણે તેમાં સ્ટફિંગ ભરી લેવાનું છે. અને હવે એકદમ મસાલો ના રહે, ફિલિંગ આપણું બારે ના આવે તે રીતે આપણે તેને આવી રીતે સીલ કરી લેવાનું છે. બધી કિનારીથી આપણે તેને એકદમ સીલ કરી લેવાનું છે અને આવી રીતે આપણે પોટલી જેવું કરી લેવાનું છે અને તેને આવી રીતે દબાવી લેવાનું છે અને આવો લુવો કરી લેવાનો છે. જો આવી રીતે તમારે લુવો કરી લેવાનો, તો એકદમ આપણે સ્ટફિંગ બિલકુલ પણ આવી રીતે કરશો ને એટલે બહાર નહીં આવે. હવે થોડો કોરો લોટ ભભરાવી અને તેને પહેલાં હાથેથી વચમાંથી પહેલાં પ્રેસ કરી અને આજુબાજુથી પ્રેસ કરી લેવાનું, જેથી કરીને ફિલિંગ આપણું બધી સાઈડથી એકદમ સરસ ફેલાઈ જાય. અને હળવે હાથેથી આપણે પછી તેને આવી રીતે વણી લેવાનું છે.
હળવે હાથેથી વણવાનું, જેથી કરીને આપણું ફિલિંગ બિલકુલ પણ બહાર નહીં આવે અને બધી સાઈડ ફેલાઈ જશે. અને આપણે થોડું આ આલુ પરોઠું જાડું જ રાખવાનું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે તવીને આપણે મીડિયમ જ ગરમ કરવાની છે, બહુ ફૂલ નથી ગરમ કરવાની. હવે ગેસની ફ્લેમને આપણે બિલકુલ ધીમી કરી નાખવાની. એક સાઈડથી ચડી જાય એટલે બીજી સાઈડ ફેરવી અને બંને સાઈડથી આપણે તેલ લગાવી દેવાનું છે. ગેસની આ ફ્લેમને આપણે ધીમીથી મીડિયમ જ રાખવાની છે, ફૂલ નહીં કરી, જેથી કરીને આપણું આ આલુ પરોઠું એકદમ સરસ શેકાઈ જશે, વચમાં સુધી પણ શેકાઈ જશે સરસ રીતે. તો જુઓ, એકદમ સરસ એવું તમારો આલુ પરોઠું આ ફૂલશે જ. તમે મારી આ રીતથી, આ ટ્રીકથી બનાવશો ને તો તમારા આલુ પરોઠા એકદમ ફૂલીને દડા જેવા બધા બનશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો બીજું પણ હું તમને બતાવું છું, આવી જ રીતે આપણે કરવાનું, જેથી કરીને એકદમ સરસ એવા આપણું આ આલુ પરોઠા ફૂલીને દડા જેવા થશે. તો છે ને, તમને એક કાપીને પણ બતાવું તો જુઓ, એકદમ સરસ એવા એના પડ છૂટા થઈ જાય છે અને વચમાંથી આપણું ફિલિંગ પણ એકદમ સરસ એવું બધી સાઈડથી પથરાયેલું છે. જુઓ તો છે ને, એકદમ સરળ રીતથી તમે આ આલુ પરોઠા બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય ને તો પ્લીઝ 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 લાઇક કરજો. મારી ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને આ મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, તો આવા જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.